તો ખાસ બહેનો માટે ત્રણસોથી ચાલુ, ત્રણસોથી કેટલા આવ્યા? વધારેમાં વધારે ત્રણસોથી હજારની અંદરમાં, બરાબર. જે હમીરસર તળાવના કિનારે લાકડાનો બનાવવામાં આવેલો છે મિત્રો, આખો હાલે છે. આપ જોઈ શકો છો કે જે મોરબીનો પુલ હતો એના જેવો જ પુલ લાગે છે. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે ભુજમાં તમને મોબાઈલની દુકાનો બતાવવાના છીએ, રિટેલ અને હોલસેલની. તો આ બાજુ આ દુકાનો છે અને આ ન્યૂ બસ સ્ટેશન રોડ છે ને પેટ્રોલ પંપ જોઈ શકો છો આપ, ને બાજુમાં ટેક્સી ટેક્સી રિક્ષા સ્ટેન્ડ છે અને આ સાઈડમાં જ મોબાઈલની દુકાનો આવેલી છે. તો કદાચ મોબાઈલ તમને રિપેરિંગ કરાવવો તો આ જગ્યા તમને બતાવું. આ સામે દેખાય છે આ દાદરો, આ દાદરા અંદરથી ચડી અને ઉપર જવાનું છે. કાચવાળું જે દેખાય છે આ અહીંયા રિપેર સિપેર કરવાનું છે મોબાઈલ. ને આખી લાઈન જે આ દેખાય છે આખી લાઈન મોબાઈલની જ છે. મોબાઈલના તમામ નવા મોબાઈલ અને એસેસરીઝ અહીં મળી રહેશે. તો આ બધી દુકાનો રિટેલની છે, હોલસેલની નથી. રિટેલમાં તમને એક બે વસ્તુમાં ખપશે તો અહીં મળી રહેશે. આ આખી જે લાઈન આપ જોઈ શકો છો, આખી લાઈન છે તે મોબાઈલ ને મોબાઈલ, બધી દુકાનો મોબાઈલની છે. અહીંયા કોર્નરમાં પણ એક દુકાન આવેલી છે ને આ સામે પણ મોબાઈલની જ દુકાનો છે. તો આખી આ માર્કેટ જેને કહેવાય આખી મોબાઈલ માર્કેટ જ છે. નવા જૂના બધા મોબાઈલ મળી રહેશે અને એસેસરીઝ પણ મળી રહેશે. એ બાજુમાં રિક્ષા ને ટેક્સી પણ ક્યાં જવું હોય તો ઊભી છે. તો આ છે ભુજનું ન્યૂ બસ સ્ટેશન રોડ અને આ બાજુ આ રિક્ષા ચાલુ છે. ને હવે આપણે એક હોલસેલની દુકાન તમને બતાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. હોલસેલમાં તમને મોબાઈલ કે મોબાઈલ એસેસરીઝ કાંઈ પણ જોઈએ તો એક દુકાન છે જે ભરોસાપાત્ર, હું કાયમ જાઉં છું તેની દુકાનેથી જ મોબાઈલ લેવો કે ઇયરફોન કે ચાર્જર કોઈ એસેસરીઝ તે બધું એ જગ્યાએથી લઉં છું અને બહુ સસ્તી મળે છે. તો એ રસ્તો આ આપણે જઈએ છીએ એ જ રસ્તો છે ન્યૂ બસ સ્ટેશન રોડ. આપણે રવિ ટોકીજ બાજુ જાય છે આ રસ્તો.
એ રસ્તે આપણે જવું છે ને આગળ બે રસ્તાની ફૂટશે અહીંથી. આ સામે જે જાય છે એ રવિ ટોકીજ રોડ છે ને આ જે અંદર જાય છે એ આપણે મોબાઈલની દુકાન તરફ, જેનું નામ છે અક્ષય મોબાઈલ. તો વિડીયો લાંબો થશે, થોડો કટ કરીને આપણે આગળ જઈશું. તો મિત્રો, આ છે ભુજની માર્કેટ, ભુજની બજાર. અંદર આપણે આવ્યા છીએ ને થોડીક આગળ જ દુકાન છે. તો ટ્રાફિક ને ગાડીના હોર્ન ને ભુજની માર્કેટ, ભુજની બજારમાં બહુ ગરમી આજે. લગભગ એક વાગો આવ્યો છે બપોરના ને ગરમી બહુ ગરમી છે હાલ. તો મિત્રો, આનાથી તો આપણા ગામડામાં હવામાન બહુ સારું છે, ઠંડુ અને ઝાડ નીચે છાંયડા. અહીં સિટીમાં તો બહુ ગરમી છે મિત્રો. તો વિડીયોને કરી દેજો લાઈક, કારણ કે તમારા માટે આજે મોબાઈલની આજે દુકાનો વિશે જાણકારી. આ પહેલાં અક્ષય મોબાઈલ અહીંયા કને આ જગ્યાએ હતી દુકાન ને હવે હમણાં હાલમાં બદલાવી દેવામાં આવી છે. તો પહેલાં આ જગ્યાએ હતી, હવે આગળ કરી દેવામાં આવી છે. તો પગે આપણે ગાડી રાખી દીધી છે ભુજ બસ સ્ટેશનમાં પાર્કિંગમાં અને આપણે ત્યાંથી પગે જ આવીએ છીએ. તો બહુ ગરમી પણ વધારે છે. તો મિત્રો, આખરે આપણે અક્ષય મોબાઈલ એસેસરીઝ પાસે પહોંચી આવ્યા છીએ ને સામે જ બોર્ડ દેખાઈ રહ્યું છે આપણને, અક્ષય મોબાઈલ એસેસરીઝની આ દુકાન છે, જોઈ શકો છો આપ. જઈશું આપણે અંદર.
તો ભાઈ, આ છે મોબાઈલ એસેસરીઝની દુકાન, અક્ષય મોબાઈલ એસેસરીઝ. અહીં મિત્રો દરેક વસ્તુ તમને મળી રહેશે હોલસેલના ભાવમાં અને રિટેલમાં બંનેમાં. તો તમારો પોતાનો ધંધો હોય કે નાની મોટી દુકાન હોય તમારી મોબાઈલની, તો પણ અહીંથી તમે સ્પેર પાર્ટ અને મોબાઈલ એસેસરીઝ અહીંથી લઈ અને વેચી શકો છો અને એમાં પણ તમે પ્રોફિટ કમાઈ શકો છો. અને સિંગલ તમને વસ્તુ જોઈએ તો પણ અહીં મળી રહેશે. તો આ બહુ મોટી હોલસેલની ભુજમાં આવેલ દુકાન છે. તો આમાં દરેક વસ્તુ તમને ચાર્જર, ઇયરફોન, દરેક દરેક વસ્તુ તમને મળી રહેશે. અને ફરી પાછા આપણે બસ સ્ટેશન બાજુ આવશું તો આ બાજુ બકાલા માર્કેટ છે, શાક માર્કેટ. આપ જોઈ શકો છો અહીં ફ્રૂટ પણ દરેક જાતના ફ્રૂટ મળશે. અને આ અહીં જે ગાડી દેખાઈ રહી છે, આ ગાડીઓ બધી લેવેચ અહીં ચાલુ છે. જૂની ગાડી મળી રહી છે અહીં ટુ વ્હીલ, ને બાજુમાં કપડાં, ફ્રૂટ બધું અહીં માર્કેટમાં ઉપલબ્ધ છે. જોઈ શકો છો આપ, કેળા, ફ્રૂટ બધા પડ્યા છે. તો આ આખી માર્કેટ છે એ બધી ફ્રૂટની અને બકાલાની. આ બકાલાની મોટી માર્કેટ જોઈ શકો છો આપ. આની અંદર બધું બકાલું જ છે. સબ્જી માટે જે પણ જોઈએ આપણે અહીંયાથી લઈ શકો છો. અને તેની આગળ આપણે જઈશું તો મિત્રો અહીંયા એક સાયકલની દુકાન છે. તો સાયકલો પણ અહીં હોલસેલમાં અને રિટેલમાં સાયકલ પણ મળી રહ્યું છે. તો બે હજારથી સ્ટાર્ટિંગ છે સાયકલની પ્રાઇસ અને લગભગ દસ હજારથી બારે સુધી અહીં ઉપલબ્ધ છે. દરેક આઇટમ, દરેક વેરાયટી, સાદી ડિસ્ક બ્રેક, રેન્જર સાયકલો, સાદી સાયકલો, દરેક સાયકલો અહીં મળી રહે છે. ભુજ સિટી ફરતા ફરતા થાકી જાઓ તો ફ્રેશ થવા માટે બસ સ્ટેશન સારું છે. તો બસ સ્ટેશનમાં જઈ અને અહીં બાથરૂમની સુવિધા છે અને પાણી પણ પીવાનું. અને જોઈ શકો છો આપ અહીં ગામડાના લોકો જે મોજ માણી રહ્યા છે. જોઈ રહ્યા છો આપ આ પગથિયા જે લીફ્ટ છે, તો કેવી રીતના ગામડાના લોકો જે અહીં એકદમ નવાઈ લાગે છે આ લોકોને. જોઈ શકો છો આપ કેવી રીતના ચડે છે ઉપર, વારંવાર નીચે આવે અને ઉપર ચડે છે. બહુ મજા આવે છે ગામડાના લોકોને. આવું તો પહેલી વાર જોવા મળ્યું છે.
અને અહીં લેડીઝ માટે કપડાં બહુ સારા છે, તો ખાસ બહેનો માટે જોવા જેવું છે. સારા કપડાની સ્ટોલો અહીં આવેલ છે. સુંદર મજાના રંગીન ને ફેશનવાળા કપડાં રોડ ઉપર છે એટલા માટે અહીં સસ્તા મળશે. એ જ કપડાં તમે માર્કેટમાં લેવા જાશો તો બહુ મોંઘા હશે. તો તમને શોપિંગ કરવી હોય તો આ એડ્રેસ યાદ રાખજો. આ બાજુ બસ સ્ટેશન છે ને આ રોડ છે ને સામે સામે આવેલ છે આપણે હમીરસર તળાવ ને આ રોડ ઉપર જ સ્ટોલો આવેલી છે. તો દરેક વેરાયટીમાં કુર્તી, ડ્રેસ, બધો મટીરિયલ અહીં મળી રહેશે. કેટલા વાળા ડ્રેસ કયા ભાવથી ચાલુ થાય? ત્રણસોથી ચાલુ. ત્રણસોથી કેટલા આવ્યા? વધારેમાં વધારે ત્રણસોથી હજારની અંદરમાં, બરાબર. તો ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને હજાર રૂપિયા સુધીમાં ડ્રેસ મટીરિયલ બહુ સારામાં છે અહીંયા. તો આવી ઘણી બધી દુકાનો અહીંયા આવેલ છે મિત્રો. તો ત્રણસો રૂપિયા કાંઈ ન કહેવાય. જોઈ શકો છો આપ, સુંદર મજાના ડ્રેસ તમને મનપસંદ મળી રહેશે અહીં.
તો મિત્રો, આ છે ભુજનો રાજાશાહી બગીચો, જેનું નામ છે રાજેન્દ્ર બાગ. તો તમે થાક્યા પાક્યા હો તો ઠંડી હવા લેવા માટે આ જગ્યા બહુ સારી છે. એકદમ શાંત હવામાન અને આ ટાપુ છે એક ભુજનું. હમીરસર તળાવની વચ્ચોવચ્ચ આ બગીચો આવેલો છે મિત્રો, અને ચારે બાજુ તળાવ આવેલું છે હમીરસર, જેના કારણે આપણે ચારે તરફ આપણે તળાવનું વ્યૂ પણ જોઈ શકીશું અને ઠંડી હવા પણ લઈ શકીશું, અને સાથે સાથે અહીં મસ્ત છાંયડામાં આપ આરામ પણ કરી શકો છો. તો બહુ સારો એવો બગીચો છે. તમને સમય વિતાવવો છે અહીં એકાંતમાં તો બહુ સારો બગીચો છે.
સામે આ રાજમહેલ જેને કહેવાય કે પ્રાગ મહેલ છે, તે પણ હમીરસરના કિનારે જ આવેલું છે. મોટા મોટા ઝાડ આવેલા છે અહીંયા જૂના, અને દરેક ઝાડમાં આપ વારવાગરોણ જોવા મળે છે. ગુજરાતી ભાષામાં ચામાચૂડી જેને કહે છે. તો ઘણી માત્રામાં પાંદડાથી પણ વધારે ચામાચૂડીઓ બેઠી છે અંદર, દરેક ઝાડની અંદર. અને આ હમીરસર અંદરના પગથિયા અને નાનકડો એક બ્રિજ પણ બનાવવામાં આવ્યો છે. એ બાજુમાં બાથરૂમ પણ આવેલા છે. અને આ છે નાનકડો એવો બ્રિજ પુલ, જે હમીરસર તળાવના કિનારે લાકડાનો બનાવવામાં આવેલો છે મિત્રો. આખો હાલે છે, આપ જોઈ શકો છો કે જે મોરબીનો પુલ હતો એના જેવો જ પુલ લાગે છે. જોઈ શકશો આપ કે અહીંયા હલાવવાની કોશિશ કરીશ. એકદમ આખો પુલ ફોલ્ડિંગ જ છે. આ દોરડા, બે દોરડા દેખાય છે ઉપર, તેના ઉપર ટકેલો. કોશિશ કરશું અંદર જવાની તો આખો જાણે હિંચકામાં બેઠા હોય એવું લાગે છે મિત્રો. અને નીચે પાણી છે, તો તૂટે નહીં તો બહુ સારું. છું તો હું એકલો હાલ પુલ માથે, અને વધારે માણસો ઊભા રહી જાય તો લગભગ તૂટી શકે એવું લાગે છે. પણ ઠીક છે, આપણે હવે અડધે પહોંચી આવ્યા છીએ. આ બાજુ પગથિયા છે અને આ બાજુ પુલનો એન્ડ ને નીચે આ હમીરસર તળાવ ને આ સામે બધી સિટી દેખાઈ રહી છે. આ સામે પ્રાગ મહેલ અને આ બાજુ આ અહીંયાથી આપણે બસ સ્ટેશન તરફ રોડ જાય છે. આ પણ ગઢ જે દેખાય છે સામે, આ એ ગઢની બાજુમાં જ બસ સ્ટેશન રોડ જાય છે. તો અહીંયા વધારે આપણે ઊભા નહીં રહીએ, કારણ કે આ ડેન્જર છે બહુ.
આખો પુલ હાલ્યા કરે છે. તો આપણે ચારે બાજુ આ રસ્તો છે, વચ્ચો વચ્ચે બગીચો આવેલો છે. તો ચારે બાજુ આપણે રસ્તામાં ફરી વળ્યા છીએ અને પાછા હવે મેન ગેટ, મેન દરવાજા પર આપણે જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં જ આપણે ફરી નીકળશું આ બાજુ. તો ચારે બાજુ આ આ તળાવને જોવા માટે, હમીરસરના તળાવને જોવા માટે ચારે બાજુ આવો રસ્તો બનાવવામાં આવ્યો છે. રસ્તા દ્વારા આપણે ચારે બાજુ આનો વ્યૂ જોઈ શકીએ છીએ તળાવનો. ને અહીં કેટલાક માણસો તળાવમાં નાહી રહ્યા છે મિત્રો, કદાચ આપણને દેખાતા હોય તો આપણે આગળથી પણ જોઈશું. તો આ પણ બહુ જોખમવાળું કામ છે, કારણ કે અહીંયા અવારનવાર હમીરસર તળાવમાં માણસો ડૂબી ગયા છે. તો આ એનું કારણ એ જ છે કે નાહવા માટે અહીં પડે છે અને એનું ખોટી જાન ખોવી પડે છે. તો આ પણ બહુ સંભાળવા જેવું છે. ને આપણે થોડોક અંદરનો વ્યૂ લઈ લઈશું, અંદર શું શું જોવા જેવું છે. તો હાલ આપણે ચારે બાજુથી ફરીને મેન જે પ્રવેશ દ્વાર બાજુ આપણે પહોંચી આવ્યા છીએ. તો આ સિટી છે ને સિટીમાંથી જ આપણે આ જે રસ્તાથી અહીંથી આપણે આ રસ્તા દ્વારા અંદર આવ્યા છીએ. આ બાજુ હમીરસર તળાવ છે, આ બાજુ હમીરસર તળાવ છે, આ વચ્ચોવચ્ચ બગીચો. અહીંયા બેસવા માટે પણ એક સારું એવું છાપરું બનાવવામાં આવ્યું છે. ઘાસની તો કોઈ કટિંગ બટિંગ કોઈ કરતું નથી હાલમાં, એટલે ઘાસ બહુ વધી ગયું છે. બગીચાનું કામકાજ હાલમાં બંધ પડેલ છે. અને વચમાં અહીંયા કૂવો બૂવો કંઈક છે અહીંયા. અને અહીંયા પણ બહુ જોવા જેવું લુક છે. પગથિયા ચારે બાજુ અને સામે હમીરસર તળાવ. અહીંયા એક પાણીનો ફુવારો પણ છે, પણ બંધ પડેલ છે.
તો મિત્રો, આપ જોઈ શકો છો, આ ભાઈ છે તે શેરડીને એકદમ છોલી કરી અને સાફ કરી અને પછી એનામાંથી રસ કાઢે છે. અને એ રસ આપણે શેરડીનો જે ઉનાળામાં ફાયદાકારક છે, ચોખ્ખો રસ જેને કહેવાય. અને મશીન પણ લોખંડનું નથી, એ લાકડાનું છે, તો એ પણ બહુ સારું છે. અને અંદર પુદીના નાખીને એવો રસ ફર્સ્ટ ક્લાસ બનાવે છે. વીસ રૂપિયા એક ગ્લાસના લે છે, પરંતુ ઠંડો અને પુદીનાનો અહેસાસ એટલે સુંદર મજાનો એવો રસ જોઈ શકો છો આપ બનાવે છે ભાઈ. તો રોડ ઉપર આવા અનેક જગ્યાએ આવા ભાઈ કે બહેનો કે મળી રહેશે. તો આના પાસેથી આપણે રસ પીશું તો ફાયદો થશે, કારણ કે રસ ચોખ્ખો મળશે તમને. જોઈ શકો છો આપ, લાકડાનું છે મશીન. તો લોખંડનો હોય તો એમાંથી લોખંડનો આપણે જે પીવાનો સ્વાદ છે તે આખો અલગ આવે છે અને લાકડાનો આ સ્વાદ આખો અલગ આવે છે. અને અંદર પુદીના રાખે છે, લીંબુ, એટલે બહુ ઠંડક શરીરને પહોંચાડે છે. તો મિત્રો, આ તો ભુજનો વીડિયો જે અમુક માર્કેટ બજારો આપણે જોઈ, કપડાની માર્કેટ અને બકાલા માર્કેટ અને મોબાઈલની દુકાનોની જાણકારી આપને આપી. તો તમને આ જાણકારી કેવી લાગી તે કમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો ને ફરી તમે કેવો વીડિયો જોવા માંગો છો તે પણ જણાવજો. મળીશું બીજા નવા વ્લોગમાં.